સમી તાલુકાના રણાવડા ગામના ખેડૂતોની દર્દભરી વેદના. જમીનના ખોટા દસ્તાવેજ બનાવી જમીન પચાવી પાડનાર કોણ? પૈસાના પાવરનો રોબ જમાવી ગરીબ ખેડૂતની જમીન પચાવી પાડનાર સામે કાર્યવાહી ક્યારે? કેમ દેખાતી નથી ગરીબ ખેડૂતની દર્દભરી વેદના? સરકાર સમક્ષ વારંવાર રજૂઆત છતાં પરીણામ શૂન્ય. મામલતદાર સાહેબ કેમ કરી રહ્યા છે આંખ આડા કાન? પાટણ જિલ્લાના સમી તાલુકાના રણાવડા ગામના ખેડૂત વણકર મુળાભાઈ મેઘભાઈની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી વણકર વસરામ રણછોડભાઈ દ્વારા જમીનનો કબજો લઈ વણકર મુળાભાઈ મેઘાભાઈ જમીન પડાવી લીધી હોય તે બાબતે વણકર મુળાભાઈના પુત્ર દાનાભાઈ મુળાભાઈ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી વારંવાર રજૂઆત અને આવેદનપત્ર આપવામાં આવ્યા છતાં કોઈ ન્યાય ન મળતા મીડિયા સમક્ષ અહેવાલ રજૂ કર્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર વણકર દાનાભાઈ મુળાભાઈ અને તેમના પુત્ર દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પરીણામ શૂન્ય. સમી તાલુકાના રણાવડા ગામના ખેડૂત વણકર મુળાભાઈ મેઘભાઈની જમીનના ખોટા દસ્તાવેજ બનાવી જમીનનો કબજો લઈ વણકર મુળાભાઈ મેઘાભાઈ જમીન પડાવી લીધી હોય તે બાબતે વણકર મુળાભાઈના પુત્ર દાનાભાઈ મુળાભાઈએ કલેક્ટર અને જિલ્લા મેજિસ્ટ્રેટ કચેરી વારંવાર રજૂઆત અને આવેદનપત્ર આપવામાં આવ્યા છતાં કોઈ ન્યાય ન મળતા મીડિયા સમક્ષ અહેવાલ રજૂ કર્યો છે. તેમને મારી નાખવાની પણ ધમકી આપવામાં આવે છે, ત્યારે સરકાર આ અંગે પગલાં ક્યારે લેશે કે પછી તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ આ કહેવત સાર્થક થશે તેમ લાગી રહ્યું છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, સિહોરી.
તમારે શું બાબતે આ ખેતરની શું બાબત છે એના વિશે તે જણાવશો?
સાહેબ, મારો બાપ મરી ગયા અને આણે ગેરકાયદેસર વાર્ષિકમાં વાર્ષિક કરી નાખ્યા અમને પૂછ્યા ગાછ્યા વગર. તો અહીંયાનો હક ને હિસ્સો હોત તો અમને ભેગા રાખી અને વાર્ષિક થાય ને અને હવના ખાતા પડે નોખા, તો અહીંયાનો હક હિસ્સો નહોતો તો અમારા સાનો વાર્ષિક આ એણે કર્યા. અને એટલું વસરામ રણછોડ એટલું બોલ્યા કે તારા બાપનું હોય તો તારા બાપનું ખાતર કરાવી નાખ ને બરું.
તમારું નામ?
મારું નામ દાનાભાઈ મુળાભાઈ. અને મને બહુ ધમકીઓ દાટી આલે છે. ક્યાંક બેઠા હોય, ગામમાં બેઠા હોય તો કે તું ચમા બેઠો હોય, ક્યાંક જાય તો કે ચમા બેહવા દો સાહેબ, આવું ગામમાં જઈને આવું દબાણ આલે છે. તો કયા ટાઈમે આ પૈસા પાલટી છે અને ચાય મારું કોઈ મર્ડર કરી નાખે તો મારા છોકરા રખડી જાય વાળા. હું 20 વર્ષથી હું સાહેબ કેસ લડું છું અને મેં 6 મહિનાથી મેં ઓનલાઈનમાં કેસ મૂક્યો હોય તો આનો કોઈ નિકાલ આવતો નથી.
Okay okay.
અને સાહેબ, આ 1967 68ની અંદર મૂળા મેઘાને ગ્રાન્ટ થયેલી આ જમીન મૂળા મેઘાની.
હમ હમ
આની અંદર સીધી લીટીની અંદર દાના મૂળા, અમીર મૂળા અને એમની છોકરાઓ એ જ પોહાય, કારણ કે 95 96ની અંદર ડોહબા મરી ગયા. આ લોકોએ મારા પપ્પાને પૂછ્યા વગર મારા બાપને અને આ લોકોએ જમીન ખોટું ભેટીનામું કરી અને એમને વારસાઈ કરેલ છે.
ઓકે, તમારું નામ?
તો મારું નામ નરેશભાઈ દાનાભાઈ.
ઓકે.
રહું છું. આ યારું ઝાંઝરું નીકળે તો હું નાના નાના બસડા લઈને હું આવી રહું છું.
આ રહ્યો તો ઉપર કેસ કર્યો,
આ ઉપર તો અમારી માથે કેસ કર્યા સાહેબ. આ તમે જોવો, આ કેટલા માથા ભારેના કેટલા રૂપિયા વાળા હે. હે એ કે કરોડ રૂપિયા હું ફેંકીશ, વાપરી નાખીશ, પણ તમને છોડવાના નથી.
હું વાપરી નાખી પર
એટલે અમારી માથે આવા કેસ કરીને મૂકે હે.
તમાર
એક તો અમારી પોતાની
ઓકે
હે, અને અમારા બાપ દાદાની છે મિલકત.
ઓકે.
અને આ અમારાથી સાના કામ કર્યા. અમે ભણતા, એ ભણેલા, એ નોકરિયાત.
મારી તમારું નામ બોલો.
અંદર જા ભાઈ.
સમૂહબેન,
સમૂહ.
આમ તાણીને બોલ સમૂહબેન તાણે.
સમૂહબેન,
સમૂહબેન દાનાભાઈ.
સમુબેન દાનાભાઈ પરમાર.
હા, સમૂહબેન.